ડીકે બારે સાહેબને વિનંતી, સ્ટેજ ઉપર પોતાનું સ્થાન કરશે.
જે શિક્ષણની જ્યોત લગાવી છે કે શિક્ષણની જોડી ફેલાવીને એમણે બીજાના માટે માંગ્યું છે, આપણા બાળકો માટે માંગ્યું છે, ઘર ઘર ફેર્યા છે અને જેણે શિક્ષણની જહેર જણાવી છે એવા અર્જુનભાઈ રાઠોડ સાહેબ, અને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. ખૂબ ખૂબ અભિનંદન સાહેબ.
હું તો આમ હાલી જ.
પોતાના માટે માંગે, એમ તો સમાજના દીકરાઓ માટે માંગ્યું છે.
એ તો આમ છે, પણ ઓલા દાદા આયા, હું તો જીગર ભાઈ ભાઈ હાલી જ.
સમાજને નવો રાહ ચીંધનાર, નવી વિચારધારા, સમાજના બીજું ઘરેણું છે, વઢવાણનું ગૌરવ છે, સમાજનું ગૌરવ છે. હરિલાલભાઈ પરમાર, પૂર્વ ચેરમેન છે. ઓછું બોલે છે પણ વજનદાર બોલે છે. હર હંમેશ સમાજને સાથે મળીને લેનાર વિનોદભાઈ મકવાણા, સામાજિક અગ્રણી, સામાજિક અગ્રણી.
બતાયા.
હસુભાઈ વાઘેલાને વિનંતી કરીશ કે ફૂલછોડથી સ્વાગત કરે. હસુભાઈ વાઘેલા.
મેં ફોટો પાડીને મોકલીશું.
સમાજને અગ્રણીની જરૂર છે. સમાજના જે પ્રશ્નો વેગા સાહેબ જલ્દી સ્ટેજ ઉપર આવશે.
સેટિંગ કરીને બધાનું લઈ લે રીટા. હા દાદી, જાનમાં આવ્યા?
રવિરામભાઈ પંડ્યાનું સન્માન કરશે રવિરામભાઈ પંડ્યા. દયાલાલભાઈ વેગડા, સામાજિક અગ્રણી કરશે.
સ્વામી અખંડ બ્રહ્માનંદ બાપુ, એવા જ મહંત શ્રી જગત પ્રકાશ બાપુ, વંદનીય સૌ સંતો, સમાજના નથુ કાકા, અર્જુનભાઈ રાઠોડ, આજે આ પાપા પગલીની શરૂઆત કરી છે.
કોણ છે?
હું એમને અભિનંદન આપું. તો કદાચ આપણા આડોશી પાડોશી હોય, આપણા પરિવારના હોય કે આપણા સંબંધી હોય, જ્યારે અહીંયા તો આખા જિલ્લામાંથી ને ગુજરાતભરમાંથી સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આપણી દીકરીના લગ્ન થાય. આ બધાને આપણા ઘરે લાવવા હોય, તમે આમંત્રણ આપો ને તોય ન આવી શકે હો. એ દીકરીઓ ભાગ્યશાળી છે, એ દીકરીના માતા પિતા ભાગ્યશાળી છે. ક્યારે કોઈ નાનપ અનુભવવાની જરૂર નથી. ભાગ્યશાળી છે ને એટલે દીકરીને અહીંયા આપણે સમૂહ લગ્નમાં પરણાવીએ છીએ. ખૂબ મોટી અને મહત્વની વાત છે.
દરેક સમાજમાં સમૂહ લગ્ન અત્યારે થાય છે.
અને રમાશ્રયદાસજી આપણી વચ્ચેથી વિદાય લઈ છે, આશ્રમમાં ગયા છે. આજના આ પાવન પ્રસંગે આપણે જેનું નામ બોલી ગયા એવા પીકે પરમાર, ધારાસભ્ય દસાડાના, આપણી વચ્ચે આવી રહ્યા છે.